કરોડો રૂપિયાના ખર્ચે ભ્રૂણ હત્યા તેમજ બેટી બચાવોનું અભિયાન સમગ્ર ભારતમાં સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, પરંતુ પૈસાના લાલચુ કેટલાક તબીબો હજુ પણ અધિકારીઓની આંખમાં ધૂળ ઝોકીને પૈસા માટે લિંગ પરીક્ષણનો ધંધો ખુલ્લેઆમ બેખૌફ ચલાવી રહ્યા છે. ત્યારે ભાવનગર જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગને ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું હોવાની બાતમી મળી હતી. કાળાનાળા વિસ્તારમાં આવેલ x ray and sonography clinic ખાતે આરોગ્ય વિભાગની ટીમ પહોંચી હતી, જેમાં ક્લિનિક ખાતે એક દંપતી શંકાસ્પદ જોવા મળ્યું હતું. તેમજ તપાસ દરમિયાન પોર્ટેબલ સોનોગ્રાફી મશીન પણ મળી આવ્યું હતું. આ સાથે જ આરોગ્ય વિભાગને સોનોગ્રાફી મશીન પર સોનોગ્રાફિક જેલનું પ્રમાણ મળી આવતા આ મશીન દ્વારા ગર્ભ પરીક્ષણ થયાનું જણાતા સોનોગ્રાફી મશીન સીલ કરી તબીબ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ જ ક્લિનિકમાં વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર સોળમાં પણ ગર્ભ પરીક્ષણ કરતા તબીબને ઝડપી લેવામાં આવ્યો હતો.
ભાવનગર શહેરમાં ગર્ભ પરીક્ષણ થાય છે એવા એક અમને ફરિયાદ મળી હતી. એમાં ડૉક્ટર એમસી શાહ ક્લિનિકનું નામ એમાં ઉલ્લેખ કરવામાં આવેલો હતો. એમના ત્યાં અમારા ટીમ મોકલ્યા હતા, એટલે ટીમ ત્યાં જઈને તપાસ કરી. પહેલા દિવસે તો દવાખાના બંધ હતું. આજે ફરીથી ગયા ત્યારે એમને ખ્યાલ આવ્યો કે દવાખાનું ચાલુ છે અને જે તપાસ કરવા ગયા હતા એ પુરુષ હતા, એટલે એમને એક સ્ત્રીની જરૂરિયાત હતી કે જે જઈને અંદર પૂછી શકે કે મારે ગર્ભ પરીક્ષણ કે સોનોગ્રાફી કરાવવું હોય તો ગયા. એના ઉપરથી એમને ખ્યાલ આવ્યો કે એના ત્યાં સોનોગ્રાફી અત્યારે હાલ થાય છે. અમારા જાણ મુજબ એમના પાસે જે સોનોગ્રાફી મશીન હતા એ સીલ હાલતમાં છે, એમના રજિસ્ટ્રેશન અત્યારે બંધ થયેલું છે. તેમ છતાં સોનોગ્રાફી થતાં અમારા ધ્યાન ઉપર આવતા એમના દરેકે દરેક કવટને અમે જ્યારે ચકાસણી કરી, તપાસ કરી ત્યારે અમને એક પોર્ટેબલ સોનોગ્રાફી મશીન જે કે મેડ ઇન ચાઇના છે એવું મળી આવ્યું. એમના જોયા પછી એવું લાગે કે એને અત્યારે હાલ ઉપયોગ થાય છે. એમના પાસે સોનોગ્રાફી મશીનમાં ઉપયોગ કરવા માટે જેલ, જેની મેન્યુફેક્ચરિંગ ડેટ બે હજાર ચોવીસની હતી, એનો મતલબ કે અત્યારે હાલ ઉપયોગમાં હતો એવો અમને ખ્યાલ આવ્યો, એટલે અમે મશીન કબજે લીધેલ છે, મશીનને સીલ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી કરવામાં આવે.